પાનોલી જીઆઇડીસી વિસ્તારમાં આવેલી સંઘવી ઓર્ગેનિક્સ કંપનીમાં ગઈકાલે વહેલી સવારે લાગેલી આગ પછી બીજા દિવસે વહેલી પરોઢે ફરી આગ લાગવાની ઘટના બની છે. કંપનીની ટોલ્વીન ટેન્કમાં પ્રથમ વખત સવારે અચાનક આગ લાગી હતી. આ આગે પળવારમાં સમગ્ર કંપની પોતાની ચપેટમાં લીધી હતી. પ્રથમ આગની ઘટનામાં 10થી વધુ ફાયર ફાઈટર તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા. સતત અઢી કલાકની જહેમત બાદ આગ પર કાબૂ મેળવવામાં સફળતા મળી હતી. ગત રાત્રિના 9:30 વાગ્યાના અરસામાં અચાનક સંઘવી ઓર્ગેનિક્સમાંથી ગેસ રિસાવ થતાં ગ્રામજનોમાં સવારની ઘટનાનું પુનરાવર્તનના ડરે પુનઃ રાત્રિના ઘરબાર છોડી બહાર નેશનલ હાઇવે તરફ દોડ મૂકી અંકલેશ્વર તરફ દોડી આવ્યા હતા. 24 કલાકમાં બે બે વખત ઘર છોડી ભાગવું પડતા લોકોમાં ભારે રોષ સાથે ડર જોવા મળ્યો હતો. આસપાસના રહેવાસીઓએ સલામતીના પગલાં રૂપે પોતાના ઘર ખાલી કરી સુરક્ષિત સ્થળે સ્થળાંતર કર્યું હતું. દીપક પાસવાને જણાવ્યું હતું કે સવારે પણ ગેસની અસરને લઈ અમારે ઘર છોડવું પડ્યું હતું અને હજુ ઘરે અમે પરત ફર્યા જ હતા અને પુનઃ ગેસ લાગતા એમ ઘર છોડી અંકલેશ્વર તરફ જઈ રહ્યા છે. તો સીમાદેવીએ જણાવ્યું હતું કે બાળકો સાથે એક દિવસમાં બે બે વાર ઘર છોડવું પડ્યું છે ત્યારે જીવ વહાલો છે બાળકોનો અમારો, પણ આ બાબતે તંત્ર આવી કંપની સામે કડક કાર્યવાહી કરવી જોઈએ. જે બાદ મોડી રાત્રે પુનઃ ટેન્કમાં બાકી રહેલા મટીરીયલના કારણે ફરીથી આગ ભભૂકી ઉઠી હતી. આગની બીજી ઘટના વિસ્તારમાં ફરી એકવાર ગભરાટનો માહોલ સર્જાયો હતો. ફાયર ટીમ પૂર્ણ મોરચો સંભાળી આગ પર કાબૂ મેળવી ત્વરિત અસરથી કુલિંગ કરવાનું શરૂ કર્યું હતું. સેફ્ટી અને હેલ્થ વિભાગને કંપની સંચાલકોને સાવચેતીના પગલાં રૂપે ફાયર ટેન્ડરને સતત સ્ટેન્ડ બાય રાખવાનો આદેશ આપ્યો છે. તો બીજા દિવસે પણ પ્લાન્ટના હજુ સ્થિતિ સામાન્ય ન થતાં તપાસ અટકી છે. ત્યારે એફએસએલના તેમજ સાયન્ટિફિક તપાસ આધારે જ આગનું સાચું કારણ સામે આવી શકે છે. Deputy Director of Safety and Health વિભાગ ભરૂચ આશુતોષ મહેરિયાએ જણાવ્યું કે તપાસ ચાલી રહી છે. પ્રાથમિક તો કંપની તાત્કાલિક અસરથી ક્લોઝર કરવા આપવામાં આવ્યું છે અને તપાસ પૂર્ણ ના થાય ત્યાં સુધી સ્થિતિ જેસે થઈ રાખવા તાકીદ કરી છે. આગની ઘટનાને વિદેશમાં રહેતા સંજાલી ગામના રહીશોમાં પણ ચિંતા વધારી છે. કેનેડા રહેતા આદિલ તરસોતે પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર પોતાના વીડિયો અપલોડ કરી જીપીસીબી અને પાનોલી ઉદ્યોગ મંડળ સામે સવાલ ઉઠાવ્યા છે અને વારંવાર બની રહેલી આ ઘટના અંગે નિષ્પક્ષ તપાસ કરવાની માંગ કરી છે.